દિયોદર વી કે વાઘેલા હાઇસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો બાળ રમોત્સવ યોજાયો. દિયોદર તાલુકાની તમામ પ્રાથમિક સેન્ટર શાળાઓ, હાઈસ્કૂલના રમતવીરો એથ્લેટિક્સ રમત માટે પધારેલ. આ મુજબની રમતો રમવામાં આવી, જેવી કે 100 મીટર દોડ, 200 મીટર, 400 મીટર, 800 મીટર, 3000 મીટર, 5000 તેમજ ઊંચી કૂદ, લાંબી કૂદ, ગોળાફેંક, ચક્રફેંક, અંડર 19, અંડર 17, અંડર 14 ભાઈઓ બહેનોએ ભાગ લીધેલો હતો. આ કાર્યક્રમનું તમામ સંચાલન તાલુકા મંડળીના ચેરમેન જામાભાઈ પટેલ, સહ કન્વીનર અમૃતભાઈ ભાટી, દિયોદર તાલુકા ઘટક સંઘ પ્રમુખ પોપટભાઈ ઠાકોરે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ તાલુકાના કન્વીનર અને વીકે વાઘેલા હાઈસ્કૂલના શિક્ષક શ્રી રાજુભાઈ દેસાઈ નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા કરેલ હતી. આ પ્રસંગે ઉપસ્થિત આ શાળાના આચાર્ય વીએચ બારોટ, પ્રાથમિક ઘટક સંઘ મહામંત્રી કરસનભાઈ પઢાર, દિયોદર શૈક્ષિક સંઘ પ્રમુખ અશોકભાઈ પરમાર, દયારામભાઈ સિલ્વા, જયંતિભાઈ ચૌધરી, મોડેલ સ્કૂલ સહિત બહોળી સંખ્યામાં શિક્ષકો અને રમતવીરો ઉપસ્થિત રહી સરસ મજાની રમતો નિહાળી હતી. એથ્લેટિક્સમાં જીતેલ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ પોતાનું કૌશલ્ય બતાવશે. રમત થકી સર્વાંગી વિકાસ થાય, બૌદ્ધિક વિકાસ થાય અને બાળકનું શરીર તંદુરસ્ત રહે તે જ હેતુ છે. પહેલું સુખ તે જાતે નરિયા. છેલ્લે આભાર વિધિ રાજેશભાઈ જોશી શિક્ષકે કરી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.